સુરતના વાંકલ બોરિયા માર્ગ પર ખળભળાટ મચાવતી એક ઘટના સામે આવી છે, જેમાં યુવક યુવતીએ એકબીજાને રહેસી નાખ્યાની પ્રાથમિક માહિતી હાલ મળી રહી છે. આ યુવક અને યુવતી બંને એકબીજાથી પરિચિત હતા. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તેમના વચ્ચે પ્રેમ સંબંધ હતો તેવી પ્રાથમિક માહિતી હાલ સામે આવી રહી છે અને આ મામલે ડીઆઈજી હિતેશ જોયસરનું નિવેદન પણ સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ બોરિયા માર્ગ પર પોલીસને એક માહિતી મળે છે કે યુવક અને યુવતી છે તે ગંભીર રીતે રહેસાયેલા છે અને ત્યાં લોહીથી લથબથ અવસ્થામાં પડેલા છે. પોલીસ ઘટના સ્થળે પહોંચે છે અને ત્યારબાદ તપાસનો ધમધમાટ શરૂ થાય છે. આ યુવતી છે જેનું નામ છે તેજસ્વીની ચૌધરી, જે કોલેજના બીજા વર્ષમાં અભ્યાસ કરે છે, જ્યારે યુવકનું નામ છે સુરેશ જોગી, તે પોતે ભરૂચના ગરુડેશ્વર હોવાની હાલ પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. આ બંને યુવક યુવતી વચ્ચે પ્રેમ સંબંધ હતો અને કોઈ અગમ્ય કારણસર તે મળ્યા અને ત્યારબાદ બ્લેડ અને ચપ્પાથી એકબીજાને રહેસી નાખ્યા છે. આ યુવતી ઘટના સ્થળે મૃત્યુ પામી છે અને યુવક છે તેને સુરતની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. આ યુવક છે તેની સ્વરપેટી પણ તેણે પોતે ચપ્પુ ફેરવતા બંધ થઈ ગઈ છે તેવું હાલ ડોક્ટરનું કહેવું છે. સૌથી પહેલા આ ઘટનાને લઈને સુરત ગ્રામ્યના ડીઆઈજી હિતેશ જોયસરે શું કહ્યું છે તે આપ સાંભળી લો.
માંગરોળ પોલીસ સ્ટેશન ખાતે વાંકલ ગામથી પાંચસો મીટર દૂર ના રસ્તા ઉપર બે, એક યુવક અને યુવતી, બંને વીસથી પચીસ વર્ષની ઉંમર છે અને એ બંનેને ગળાને ભાગે ઈજા થયાની પોલીસને જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળ પર પોલીસે પહોંચેલ છે અને છોકરી નું અત્યારે મરણ ગયેલ છે, તો એના માટે ઇન્ક્વેસ્ટ ભરી અને ફોરેન્સિકથી પીએમ કરાવવાની કાર્યવાહી ચાલુ છે. અને જે છોકરાને ઈજા થયેલ છે એ છોકરો અહીં અત્યારે સિવિલમાં એડમિટ છે અને એની અત્યારે સારવાર ચાલી રહી છે. આ બંને વચ્ચે ભણતા સાથે હતા એવી હકીકત જાણવા મળેલ છે અને બંને વચ્ચે મિત્રતાના સંબંધ હતા. આજ સવારે ઘટના બન્યાના થોડા સમય પહેલા ફોન પર પણ વાત થયેલી છે અને બંને એકબીજાને વાંકલમાં મળ્યા હતા અને એક્ટિવા પર બેસીને એ જગ્યાએ ગયેલ હતા. બંને વચ્ચે શું બનાવ બનેલ છે, શું અણબનાવ હતો, એની તમામ વિગત પોલીસ હાલ લઈ રહી છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
સર, પ્રાથમિક ધોરણે શું લાગી રહ્યું છે?
આ બંને જે રીતે અત્યારે છોકરો પણ કોન્શિયસ છે અને જે પ્રમાણે એની પાસેથી જે વિગત અમુક જે પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને મળેલ હતી, એ બંને જણા એકબીજા સાથે પ્રેમ સંબંધમાં હતા એવું અત્યારે હાલ જાણવા મળેલું છે અને આગળ શું છે એની તપાસ પોલીસ હાલ કરી રહી છે. એકબીજાની સાથે ઝઘડો થયેલો હતો કે એક એક જણે, મતલબ બંને વચ્ચેનો ઝઘડો છે કે ત્રીજો કોઈ અન્ય એંગલ છે, એ પણ પોલીસ તપાસ કરી રહી છે. પણ હાલ પ્રાથમિક દ્રષ્ટિએ બંને વચ્ચે કંઈક અજુગતું કરવાનું કે કંઈ એકબીજાને ઈજા પહોંચાડવાનું છે કે નહીં, એ બે બાબતે પોલીસ વધુ તપાસ કરી રહી છે.
સાહેબ, સ્થળ પરથી શું મળી આવ્યું છે?
સ્થળ પરથી એક ચાકુ મળી આવેલું છે અને એક બ્લેડ જેવું વિષય પણ મળી આવેલું છે.
સર, પહેલા યુવતીને માર્યું એવું લાગી રહ્યું છે?
અત્યારે જે ઇન્ક્વેસ્ટ થાય, પોસ્ટમોર્ટમ થાય, ઇન્જરી કઈ રીતની છે, શું છે, એ ત્યાર પછી જ કહેવામાં આવશે કે પહેલા યુવતીને મારીને પછી પોતાને મારેલું છે કે બંને એકબીજાને મારેલું છે કે બંને સામ સામે મારેલું છે. આ ત્રણેય પ્રોબેબિલિટી પર પોલીસ અત્યારે કામ કરી રહી છે.
સર, જ્યાં એ ઘટના બની ત્યાં કઈ કોઈ અન્ય વ્યક્તિ નહોતો, પોલીસને કઈ રીતે જાણ થઈ?
આ ઘટનાની જાણ પોલીસને આજુબાજુથી પસાર થનાર વ્યક્તિએ કરેલી છે અને ઘટનાની જાણ થવાની પંદર મિનિટની અંદર જ પોલીસ પહોંચી ગયેલી છે. હાલ ત્રીજો કોઈ ત્રાહિત વ્યક્તિ એ ઘટના સ્થળ પર હોય એવું હાલ પોલીસને કોઈ માહિતી મળેલ નથી, પણ તેમ છતાં એ પોલીસ તમામ એંગલ ઉપર તપાસ કરી રહી છે.
સર, એ
સર, આ બંને સ્ટુડન્ટ છે?
આ છોકરી જે છે એ કોલેજમાં ભણે છે અને છોકરો કોલેજમાં ભણતો નથી, પણ સ્કૂલિંગ કે હાઈ સ્કૂલિંગમાં બંને એકબીજા સાથે ભણતા હતા.
સર, એ મોબાઈલમાં કંઈક બતાવવા માંગે છે?
તો પોલીસ અત્યારે પહેલા તો એની ટ્રીટમેન્ટ થઈ જાય, ટ્રીટમેન્ટ થઈ અને ડોક્ટર જ્યારે કહેશે ત્યારે પોલીસ ફર્ધર એની પૂછપરછ કરશે. એ પોલીસને કંઈ જણાવવા માંગતો હશે અને ડોક્ટરની અનુમતિ હશે તો ચોક્કસપણે તાત્કાલિક પોલીસ એ વિગત લઈ લેશે. પણ હાલ ડોક્ટરના કહેવા પ્રમાણે એની ટ્રીટમેન્ટ કરવી એ પ્રાથમિકતા છે કે જેથી ખરેખર વાસ્તવમાં શું બનાવ બન્યો એની આપણને જાણકારી મળી શકે.
આ સુરેશ જોગી છે તે હાલ બચી ગયો છે અને તેની સ્વરપેટીને નુકસાન થયું છે. આ મામલે સુપ્રિન્ટેન્ડન્ટનું નિવેદન પણ સામે આવ્યું છે.
પોલીસ સાથે એ બાબતે કંઈ ચર્ચા થઈ નથી હજુ, કારણ કે પેશન્ટનો અત્યારે તો હાલ એને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી અને ઈએનટી વિભાગમાં રિફર કરવામાં આવેલ છે પેશન્ટને. ગળાના ભાગે પાંચ સેન્ટીમીટર જેટલો ઘા છે.
આમાં સુરતના માંગરોળના વાંકલ બોરિયા માર્ગે બનેલી જે ઘટના છે તે ચકચાર મચાવનારી છે અને પોલીસે પણ તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. પરંતુ હાલ પ્રાથમિક માહિતી સામે આવી રહી છે કે યુવક અને યુવતી બંને એકબીજાથી પરિચિત હતા, બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો, પરંતુ પારિવારિક રીતે તે લગ્ન કરે તેવી મંજૂરીની એક તકરાર હતી અને ક્યાંક ને ક્યાંક આ કારણસર તેમણે આ પગલું ઉઠાવ્યું હોય તેવું હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. આ પ્રકારની crime story માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.